રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ રૂલ્સ 2021 અન્વયે 3 દિવસ દરમિયાન ત્રણેય ઝોન વિસ્તારના અલગ અલગ મુખ્ય માર્ગો પર સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગની ટીમ દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરવાની કામગીરી ચાલી રહી છે. તેમજ ગંદકી કરતા આસામી પાસેથી દંડ વસૂલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી કે જેમાં 3 દિવસમાં શહેરમાં વધુ 224 વેપારીઓ ગંદકી પ્રતિબંધિત પ્લાસ્ટિક ઉપયોગ કરતા દંડાયા હતા, જેઓને 69,000નો દંડ કરવામાં આવ્યો છે. જ્યારે 36 કિલો પ્લાસ્ટિક વિવિધ વિસ્તારમાંથી જપ્ત કરવામાં આવ્યું છે.